ચાલો, હમણાં પાણી બાણી પીને ભાઈ નીચે આવ્યો ને એટલે મેં કીધું હાલો હવે તમે રમો. એટલે વેદુ કે હું રમું, કે મારે તો ટ્યુશનમાં જવાનું. એટલે શિવું શું કહેતો હતો તું? તું શું કહેતો હતો?
ઈ કે જો તમે કહેતા હતા.
હા. હા, રમો, પણ એ કોને રમવાનું?
રમું તો જા ટ્યુશનમાં.
હા, એટલે શિવું સમજાવતો હતો વેદુને કે એ પપ્પા એમ કહે છે કે હું રમું અને તું ટ્યુશનમાં જા. એમ બધી ખબર પડે કાં? તને બધી ખબર પડે ને? આજ તો બેયનું થોડું થોડું મેચિંગ થઈ ગયું હોય એવું લાગે છે. ચાલો.
નાયું નથી.
એટલે હા, તું તો નાયા વગર હજી રમસ, ઉઠીને આવ્યો. ઉધરસની થોડીક અસર દેખાય છે સારી એવી. બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ ને જય માતાજી. બધાયનું સ્વાગત છે આજના દિવસના વિડીયોમાં. તારીખ છે 23 જુલાઈ 2025 ને સવારના 9 વાગવામાં 10 મિનિટ ઓછી છે. ચાલો હવે અમે આગળ વધીએ અમારા કાર્યક્ષેત્ર તરફ. બાળકોનું રમવાનું ને એનું routine તો ચાલતું રહેશે, અમારું routine પણ ચાલવું જ જોઈએ, બધાયનું routine ચાલવું જોઈએ.
હવે સભાના અંતમાં આપણે વિદાય શ્લોકમાં જોડાશું. ટટ્ટાર બેસી, આંખો મીચી અને આપણે ધ્યેય મંત્ર અને વિદાય શ્લોકમાં જોડાશું.
ચાલો, કોકોનટ ઓઇલ લેવા માટે મોકલ્યો હતો તો એ લઈને આવી ગયો છું. આ લ્યો, 250 એમએલની બદલે 200 એમએલ હતી, હાલશે ને? કુછ ભી કરકે બાલ ઉગા કે રહૂંગા, એવી પેલા રીલ આવતી, એક બાપા હતા. એટલે હવે આદિવાસી ઓઇલની બધી એડવર્ટાઈઝ બંધ થઈ ગઈ છે, કારણ કે ઘરે ઘરે આદિવાસી ઓઇલ બનવા માંડ્યા ને એટલે. એટલે આજે આ તેલ બનાવવાની પ્રોસેસ હર્બલ ચાલુ છે, એમાં ઘટ્યું થોડુંક તેલ, એટલા માટે લેવા માટે મોકલ્યો તો લઈને આવી ગયો. પહેલાં એ સુપ્રત કરી દઈએ, સીલ બધું તોડીને વ્યવસ્થિત. ચાલો, તેલ આમાં ઓરી દઈ. કોપરેલ, કોપરેલ. આમાં ઔષધિ કઈ કઈ નાખી છે? લીમડો છે, મેથી દાણા, પછી કલોંજી. પૂરું ભાઈ, હવે ખાલી થઈ ગયો. હવે પ્લાસ્ટિકની ડબ્બી નાખ દો. હજી તો ટોપરાના તેલની જ આવે છે, કંઈ વિશિષ્ટ ઔષધિઓની કોઈ જાતની સુગંધ આવતી નથી. શું ભૂલાઈ ગયું? એલચી, આમળા, આમળાનો પાવડર, આમળાનો પાવડર. પછી બીજું શું શું જાશે એમાં? વયું ગયું જવાનું હતું. હવે તો બધું એકરસ થઈને બહાર નીકળશે. જાસૂદના પાંદડા ને એવું નાખ્યું છે ને?
ફૂલ, જાસૂદના પાન, લીમડાના પાન, મહેંદી, કલોંજી,
ફૂલ પાન, લીમડાના પાન. ભાઈ ભાઈ, મહેંદી હોતી કે મેથી?
નારિયેળ, મેથી.
મેથી, સરસ. ચાલો બનાવતા રહ્યો, કમ્પ્લીટ થઈ જાય એટલે માથામાં નાખતા રહ્યો. આપણે તો તેલ નાખતા નથી.
એન વાળ જાજા હોય રોટાને.
શું શું તો એનો મતલબ એમ તેલ ન નાખતા એના વાળ જાજા હોય, એ વાત એ સાચી હોય. તેલ આમ જોવા જાવ ને તો એક રીતે સાઈડ ઇફેક્ટ કરે. આપણા ગોંડલના કોસ્મેટોલોજીસ્ટ પટોડિયા સાહેબ, એની પાસે તમે જાઓ ને સ્કિનની દવા લેવા માટે, એટલે મોસ્ટલી ના જ પાડે કે તેલ બહુ નહીં નાખવાનું. મને ના જ પાડતા. ખીલ બહુ થતા હોય ને એને માથામાં તેલ નાખે ને એ તેલ બધું સ્કિન ઉપર ઉતરે.
જરાય ઈ તેલ નાખીને રાખવાનું ન હોય.
હા, એમ એ બસ એની એવી કેર કરવાની હોય, નાખીને પછી ધોઈ નાખવું પડે, પડ્યું ન રહેવું જોઈએ થોડો ટાઈમ.
તેલ છે ને આપણા માથામાં ઈ 2-3 કલાકમાં એ એબ્ઝોર્બ થઈ જાય.
હા, એનું એબ્ઝોર્બ થઈ જાય પછી ધોઈ નાખવું પડે, નકર એ સાઈડ ઇફેક્ટ વધારે કરે.
એટલે આપણે આખી કા એક રાત રાખવાનું, 2 કલાક પછી પીવાનું.
હા હા, ચાલો આવું બધું ચાલ્યા રાખે છે. અચાનક વરસાદ પણ શરૂઆત થઈ ગયો છે. બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી ને જય સ્વામિનારાયણ. આજના દિવસના વિડીયોમાં બધાનું સ્વાગત છે. બહાર તો કાંઈ અત્યારે વ્લોગિંગ નહીં થઈ શકે એટલે અંદર જ જઈએ અને ત્યાં થોડી ઘણી વાર્તાલાપ કરીએ. આપણે તેલ બને છે તો તેલમાં તમને પ્રકાશ પાડીએ, કેટલે પહોંચ્યું તેલ બનાવવાનું કામકાજ. ઔષધિ યુક્ત તેલ પછી આ માથામાં નાખવાનું ને, તો પીવા માટે થોડું હોય, આમાં નાખવાનું કા?
ના ના, પીવાનું આને એક એક ઘૂંટડો પી જવાનું, એક એક ઘૂંટડો.
એવું પીવાતું હોય તો શું જોઈએ, તેલ પી તો ક્યાં જાય.
તો એ માથામાં જ નાખવાનું હોય તેલને, ક્યાં કરવાનું હોય માથામાં?
આ તો કાંઈક તો હા, અને એ પાછું આવું તો કોણ ખાય?
આપણે કે સાઉથ ઇન્ડિયન છીએ નહીં કે ટોપરાનું તેલ ખાય.
પ્યોર હોય તો હજી એકવાર ટ્રાય કરી જોઈએ કેવું લાગે છે, કંઈક તળીને કે કંઈક બનાવ્યું હોય તો ઔષધિવાળું.
જો આ છે ને, આને હલાવી નહીં તો ઉભરાય, એટલે આને હલાવવું પડે.
તો હમણાં વરસાદ આવ્યો ને એટલે એ થોડુંક, હું કપડાં લેવા ગયો ને મેં કીધું તુંય હાલ, એટલે તું તો આવીને હોય એટલે
શું થઈ ગયું? યા પછી ઉભરાય તો એમાં બધું સાફ કરવું પડે.
એ વાત બરાબર છે. પણ ગેસ તો બંધ થઈ જાય ને 2 મિનિટ માટે, કે પાછું આમાં એવું હોય બંધ નહીં કરવાનું, એવો કંઈ નિયમ છે?
અને તેલ વયું. એવો નિયમ ન હોય, ગેસ તો બંધ થઈ જાય, પણ તમારાથી ખાલી ત્યાં 5 કપડાં હતા, ઈ નો લેવાય.
ઓકે, 5 નહીં, મારાથી 50 કપડાં લેવાઈ જાય, પણ પલળી જાય તો પછી તું એમ કે પલાળ્યા, વરસાદ આવ્યો તો ક્યાં ધ્યાન હતું. એ ટાઈમનું મેનેજમેન્ટ હોય ને.
એવું આમ આવતો હોય ને તોય જોતા હોય ને તો એવું કઈ, બાકી તો અમને ખબર જ હોય કે એટલી વાર તો લાગે.
એ તો બરાબર, એમ તો ડાય જ હોય એટલું તો સમજ ને. સરસ, ચાલો દિવાસો મેનો માસો છે એટલે
જેને કોઈ દિવસ જેને કોઈ દિવસ નો એ કામ કર્યું હોય ને એને એમ ન હોય, એને એમ હોય કે આમ કરે છે તો આમ થઈ જાય ને આમ. અમે તો એ કામ કરતા જ એટલે અમને ખબર જ હોય
કેટલી વી હો થાય.
કે એ એટલું લેવામાં એટલી વાર લાગે જ એમ.
ના ના, એ બરાબર છે. આજે દિવાસો છે, મેનો માસો, અમાસ અષાઢની.
મેં ક્યાં તમને કીધું કે પલાયડા નામ ને તેમને?
ના રે ના, ના ના, નો કહેવાય એમ તો ડાય છે, ક્યાં ના.
વાત જ ન આવે ને એવી તો. આજે પલાયડા થોડા થોડા વરસાદ ચાલુ છે. મેનો માસો એવું કહે ને, દિવાસો છે એટલે એવું બધું થોડી થોડી વારે વરસાદ આવી જાય છે, ઝાપટું નાખી જાય છે, માસા માસા વરસી જાય છે, માસાની પધરામણી થઈ જાય ને કાલથી શ્રાવણમાં બેસી જશે એટલે.
હા, એ માસો, મહિનો માસો, માસા આવ્યા છે શ્રાવણ મહિનો કરવા. આ તો આજથી જ કહેવાય.
હા, શરૂઆત આ જો કે અમાસ છે એ શ્રાવણ મહિનાની જ અમાસને ગણવામાં આવે. એક દિવસ અહીંથી આ મહિનાથી સાઈડ કાપી લે અમાસ બધી, શ્રાવણની અમાસને ભાદરવી અમાસ ગણવામાં આવે, એટલે એક એક મહિનો આગળની અમાસ આવે.
હા, કેમ કે પછી ભાદરવી અમાસ કે.
આ છે અષાઢ મહિનાની અમાસ પણ કહેવાય શ્રાવણની અમાસ, એટલે એવી રીતનું બધું અહીંથી સાઈડ કાપવાનું કામ ચાલુ થાય કેલેન્ડર પ્રમાણે, gujrati કેલેન્ડરમાં. અને પહેલાં કાલે સાંજે એક ખોડિયારનગર સંસ્કાર ધામમાં ગયો હતો દાંત રિલેટેડ થોડીક માહિતી આપવા માટે, બાળકોની સભા હતી એમાં. તો તૈયારી તો કરીને ગયા હોય થોડું ઘણું, પણ આપણને એમ થાય કે બોલવું સહેલું છે, સાંભળતા હોય ને બેઠા હોય ને શ્રોતાગણને એમ લાગે કે વક્તાગણે આ ભૂલ કરીને ઓલી ભૂલ કરીને, પણ નીચે બેઠા બેઠા કમેન્ટ કરવી બહુ સહેલી છે ને ઉપર બેસીને બોલવું એટલું જ અઘરું છે. એટલે એ અનુભવ થયો એવો. કેમ દાંત કાઢે? ના, એટલે એવી કંઈ ભૂલ તો આમ નહોતી થઈ, પણ એમ કે બોલવું થોડુંક અઘરું છે. જેમ આપણે બધાએ ઘણી વખત કહેતા હોય કે ઓને આમ કીધું ને ઓને સ્ટેજ ઉપરથી આવું કીધું ને તે કીધું ને નાની નાની વાત ઉપરથી વિવાદ ઉત્પન્ન કરતા હોય, તો એ એક ધ્યાન રાખવા જેવું કે એ જે વિવાદ ઉત્પન્ન કરતા હોય ને એને બે ઘડી માઇક દઈને ત્યાં ઉપર ચડાવી દે કે લ્યો બોલો.
હાલો, અહીંયા ધીમે ધીમે હલાવતા રહ્યો. હાલો, મારું કામ થઈ જાય.
હા, એટલે જે બહુ કામ ટક ટક કરતા હોય એને કામ સોંપી દેવાય આવી રીતે, એટલે એ ટક ટક ન કરે. ગેસ ચાલુ છે કે બંધ છે?
ચાલુ છે એટલે હલાવજો, ઉભરાઈ ન જાય.
ઓકે, નકર ઉભરાઈને બહાર આવશે તો સારું. હવે આ થોડુંક બંધ કરી દો, નકર વળી પાછું ઢોળાશે તો કામ વધશે. ચાલો, આગળ કંઈ વાતચીત કરવાની હશે કે સમય રહેશે તો તમારી સાથે વાતચીત હું કરશું, નહીં તો આજનો વિડીયો આટલો જ રાખશું. વ્યસ્ત રહો, મસ્ત રહો ને સાથે તંદુરસ્ત રહો. ફરી પાછા મળશું નવા વિડીયોમાં. વરસાદ પણ રહી જ ગયો છે એકંદરે હવે પાછો. ફાઇનલી ઓહળિયાવાળું તેલ રેડી થઈ ગયું છે. જાત જાતના ઓહળિયા આમાં નાખેલા. ઓરિજિનલ જે અત્તર બનાવતા હોય ને એની પ્રોસેસ પણ આને મળતી આવે. ગુલાબનું અત્તર દાખલા તરીકે બનાવવું હોય ને તો પહેલાં તલ હોય ને એને લેયર બાય લેયર ગુલાબની પાંદડી નાખે, પછી એની ઉપર તલ નાખે, એની ઉપર ગુલાબની પાંદડી, એવી રીતે બધું લેયર બાય લેયર ગોઠવે ને એને કેટલાય અમુક સમય સુધી એમને એમ રાખી મૂકે, એટલે એ તલમાં ગુલાબની સુગંધ છે ને એ બેસી જાય. પછી એ તલ પીલે ને એટલે એમાંથી જે તેલ નીકળે ને એ ગુલાબના અત્તર તરીકે કામ આવતું હોય. એટલે આવી કંઈક પહેલાંની જે અત્તર બનાવવાની ઓરિજિનલ ટેકનિક હતી ને, હવે તો આમાંય ઘણો ફેરફાર થઈ ગયો હશે, પણ પહેલાં ઓરિજિનલ આવી રીતે બનાવતા. તો આ તો એક તેલનું સાથે સાથે યાદ આવ્યું એટલે તમારી સાથે કીધું કહી દઉં, કીધા વગરનું રહેવાય નહીં, એના જેવું છે. એટલે જાણકારી હોય ને એટલે એ એક પ્રકારનું એમ થઈ જાય કે તમારી સાથે શેર કરી દઈએ. ચાલો મળીએ આગળ પછી. શું કહો છો?
આ તેલ બનીને રેડી થઈ ગયું. હવે આને એક દિવસ રાખવાનું આમનું.
હા, પછી બોલ.
પછી એને ભરી લેવાનું ગાળીને બોટલમાં.
પછી તે માથામાં નાખવાનું, એ તો કરવાનું જ હોય.
ના,
તો
પછી ફેંકી દેવાનું.
ફેંકી દેવાનું. તો એના માટે આટલી બધી મહેનત કરવાની.
રોટલીમાં ચોપડીને ખાવાનું.
ઓહો, સરસ, લ્યો.